पुणे योगी चौक खाल बे डेरी मध्ये शंकास्पद एसी किलो माखण जप्त करते सुरत शहर एसओी तथा सुरत महानगरपालिका पोलिस इन्स्पेक्टर एस सोनारा ए दिवाळी दरम्यान નાગરિકોના આરોગ્ય અને સલામતીને ધ્યાને રાખીને સુરત મહાનગરપાલિકાના ફૂડ એન્ડ સેફ્ટી અધિકારીઓ સાથે મળીને તત્વો પર કાર્યવાહી કરવા એસઓજીના પીએસઆઈ માણસોની સ્પેશિયલ ટીમ બનાવી ટીમ દ્વારા શહેર વિસ્તારની મીઠાઈની દુકાનો અને ડેરી ઉત્પાદકો પર ચાંપતી નજર રાખવામાં આવી જેમાં હેડ કોન્સ્ટેબલ જક્ષીભાઈ શાંતિભાઈ પોલીસ કોન્સ્ટેબલ દેવેન્દ્ર દાન ગંભીર દાન નાઓએ મળેલ બાતમીને આધારે પૂણા યોગીચો ગજાન સોસાયટી ખાતે આવેલ ખોડિયાર ડેરી સૌરાષ્ટ્ર ડેરીના સંચાલક

સૌરાષ્ટ્ર ડેરીના સંચાલક જીતીનભાઈ કાળાભાઈ ઠોમર રહેવાસી સ્વપ્નવિલા સોસાયટી કામડી સુળકવાળા પાસેથી વીસ કિલો શંકાસ્પદ માખણ મળી કુલ એશી કિલો શંકાસ્પદ માખણ અને સિત્તેર કિલો માખણ બનાવવા માટેનું રો મટીરિયલ અને ક્રીમનો જથ્થો મળી આવતા કુલ કિંમત છત્રીસ હજારનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા બંને ડેરીઓમાંથી મળી આવેલ શંકાસ્પદ માખણના જથ્થાના જરૂરી સેમ્પલ લઈ લેબ ટેસ્ટિંગ માટે મોકલવા તજવીજ કરવામાં આવી છે જ્યાંથી નમૂના ફેલ થયેથી આગળની કાયદાકીય કડક કાર્યવાહી કરવામાં આવેલ છે